પણ આપણી હાલની જનરેશન એટલી ઊંધી છે ને, એ એમ જ કહેશે કે હાલ એસ કરી લઈએ, જતા સમયે આપણી જોડે કોઈ જ કામ નહીં હોય. તો આજના મારા આ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને મારા તરફથી જય khunkhar meldi, જય મા કાળી. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક નાના બાળક વિશે. જી હા, એક એવું નાનું બાળક જે સ્ટેજ પર આવી પ્રવચન કરે છે અને તેનું પ્રવચન લોકો સાંભળી પણ રહ્યા છે અને તાળીઓ પણ વગાડી રહ્યા છે. જ્યારે કે આજ કેટલાય લોકોની ભીડ ત્યાં એકઠા થાય છે, ત્યાં કેટલાય ભાવિ ભક્તો આવે છે અને રાહ જોઈ રહ્યા છે કે માતાજી જોડે સ્ટેજ ઉપર એક વખત અમને જરૂરથી જવા મળે અને ત્યાં કોઈ પ્રવચન કરવા નહીં, માતાજી જોડે વાતચીત કરવા, તેમની જોડે તેમના જે દુઃખ છે તેનું સમાધાન માંગવા માટે લોકોની કેટલાય પ્રયાસ છે કે માં અમને પણ બોલાવે. પણ આ બાળક એવો તો કોણ હતા જે સ્ટેજ પર પણ આવે છે અને પ્રવચન પણ કરી રહ્યા છે? તો બસ આપણે આજના વિડીયોમાં તે જ બાળક વિશે જાણવાના છીએ કે આ જે બાળક છે તે સ્ટેજ પર આવી પ્રવચન કરી ગયા, તેમનું નામ શું છે? તો તે બાળકનું નામ છે આર્યન ભગત. જ્યારે આજના જનરેશનના બાળકો તમે જુઓ કે 6 મહિનાના અને 8 મહિનાના થયા નથી, તે ખોયામાં હોય, તે ખોયામાં સૂતા સૂતા જો રડવા લાગે તો મા તરત જ તેમના હાથમાં ફોન આપી દે છે. ત્યારબાદ તે બાળક શાંત થઈ જાય છે. કે પછી બાળક જમવાનું નથી કરતું તો માતાજી તરત જ તેમના હાથમાં ફોન ધરાવી દે છે અને કે લે બેટા ખા, ત્યારબાદ એ બાળક ખાવા પણ લાગે છે. પણ આ બધાથી જ અલગ છે આર્યન ભગત. અલગ કેમ છે તે પણ હું જણાવીશ કે તે જ્યારે 1.5-1 વર્ષના હતા ત્યારથી જ ભક્તિમાં લીન થઈ ગયા છે અને તે કયા ભગવાનના ભક્ત છે તે પણ હું જરૂરથી કહીશ. તો તેમના આજુબાજુના જ વિસ્તારમાં એક મંદિર આવેલું છે હનુમાનજીનું, તો તેમની દિનચર્યા પણ બતાવીશ આ વિડીયોમાં. તે હનુમાનજીના મંદિરે જઈ તે સવારમાં દર્શન કરવા જાય છે ઉઠીને, અને દિવસમાં એક વખત નહીં, તેમનું મંદિર જવાનું એક વખત નથી હોતું દિવસમાં, તેમને 8થી 10 વખત તે મંદિરે જતા હોય છે અને તે મંદિર હનુમાનજીનું છે. અને તે દર્શનની સાથે સાથે ત્યાં કચરા પોતું પણ કરે છે, સાફ સફાઈનું પણ ધ્યાન રાખે છે. તો વિચાર કરો કે આટલું નાનું બાળક ભગવાનના ભક્તિના માર્ગે આટલું કઈ રીતે મતલબ આગળ વધ્યું હશે. તો તે બધા જ માટે આપણે પહેલાં વંદન કરીએ તેમના માતા પિતાને અને તેમના ગુરુને કે તેમને આટલી સારી એવી શીખ આપી. અને એવું નથી કે તે ભક્તિભાવમાં ખોવાયા તેઓ તે ભણવા લખવાનું અને બધું છોડી દીધું છે. મેં અલગ એટલે કહ્યા કે આટલી નાની ઉંમરમાં એમને આટલું બધું જ્ઞાન છે. તેમને જ્યારે પૂછવામાં આવ્યું કે તમને સૌથી વધારે કઈ બુક પસંદ છે, ત્યારે તે જણાવે છે ભગવદ્ ગીતા. પછી એવી બે એવી ગીતાઓ છે જેના નામ એમણે કહ્યા, જેમાં વૈજ્ઞાનિકોએ શોધ કર્યું ને એની પહેલાંનું શું આ સૃષ્ટિ પર થવાનું હતું તે પણ એ બુકમાં બતાવવામાં આવ્યું છે. તો તે જ બધી વસ્તુ તે આર્યન ભગત કહી રહ્યા છે પોતાના વિડીયોમાં. તો મતલબ સિરિયસલી માનવું પડે કે યાર આટલું બધું જ્ઞાન હોય તો પછી કેમ સ્ટેજ પર ન આવે? તે પણ માતાજીની જેમ, માતાજી જેટલું નહીં પણ માતાજીની જેમ તેમની જોડે પણ ઘણું ખરું જ્ઞાન છે. તે અને આવા બાળકો આપણા મતલબ ધરતી ઉપર આવી જાય ને તો સિરિયસલી બહુ જ સારું સારું શીખશે. અને તે એવું નથી કે ફોનનો ઉપયોગ નથી કરતા, ફોનનો ઉપયોગ તે પણ કરે છે, પણ ક્યારે? જ્યારે પાઠ કરવા બેસવાના હોય ને ત્યારે શ્લોક અને એ બધા માટે તે ફોનનો ઉપયોગ કરે છે. અને બાકી ટાઈમમાં તેમની નાની બેન છે રાધા, તે રાધા જોડે તે રમવાનું પણ રાખે છે. અને જ્યારે તેમના પ્રોગ્રામ હોય છે તો અત્યારે તો કેટલા મતલબ ડિજિટલ ક્લાસ થઈ ગયા છે ને કે તમે ઘરે બેઠા પણ ભણી શકો છો, પરીક્ષા આપી શકો છો. તો ઠીક તે જ રીતે આ આર્યન ભગત ડિજિટલ ક્લાસ એટલે કે તે જે દિવસ પ્રોગ્રામ વધારે હોય તો તેમને પ્રોગ્રામમાં જવાનું થાય છે, તો ઓફકોર્સ તે ત્યારે સ્કૂલ નથી જઈ શકતા, તો તેમને ઓનલાઈન જ જે ભણવાનું હોય છે તે ઘરે બેઠા મેસેજ આવી જાય છે અને તે ભણવાનું પણ કરે છે, ભણવામાં પણ ધ્યાન આપે છે. અને જ્યારે તેમના પ્રોગ્રામ ઓછા હોય છે તો તે સ્કૂલ પણ જાય છે. તો ત્યારે તેમને પૂછવામાં આવ્યું કે તમે આટલા જ્ઞાની છો તો તમે શું ક્યારે તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ મતલબ અટપટી વાતો કરતા સાંભળ્યા હોય અને તમને એવું થયું ક્યારે ગુસ્સો આવ્યો અને તમે ક્યારે બે ચાર જણને કહ્યું કે ના, આ ખોટું છે, અને જે ભક્તિનો માર્ગ તમે અપનાવ્યો છે તેના 5% પણ ગુણ તમે તમારા મિત્રને આપ્યા હોય? ત્યારે તે કહે છે કે હા, ઘણા ખરાને હું શીખવું છું. અને એટલું જ નહીં, જ્યારે હું પોતે સ્કૂલમાં ભણવા જાઉં છું ત્યારે જે તેમના ક્લાસ ટીચર છે તે તેમને ભણાવે તો છે, પણ તેમને કહે છે, જે આર્યન ભગત છે ને તેમને કહે છે કે અમને પણ કોઈક એક કથા કે એવું બધું સંભળાવો. તો કેટલું એમનું માનઠાન છે યાર, એમને એમ નહીં હોય, એમને એટલું જ્ઞાન છે ત્યારે તેમનું એટલું માનઠાન છે. અને તે પ્રોપર તેમની ફેમિલીને પણ સાચવી રહ્યા છે, પ્રોગ્રામો પણ કરી રહ્યા છે અને તે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ ફેમસ છે. અને આટલી નાની ઉંમરમાં, 5-6 વર્ષની ઉંમરે આટલું ભક્તિનું જ્ઞાન હોવું યાર, મતલબ સેલ્યુટ છે. આજે લોકો વિચારે છે કે ભક્તિ કરવાની ઉંમર છે, કેમ કે તમે ઘણા ખરાના મોઢે સાંભળ્યું હશે કે યાર આ જવાની છે, એસ કરી લેવા દો, ઘરડા ઘડપણમાં માળા જ જપવાની છે. તો જ્યારે આર્યન ભગતને આ સવાલ કરવામાં આવ્યો હતો ને ત્યારે એમણે કહ્યું કે ભક્તિ કરવાની કોઈ જ ઉંમર નથી હોતી, ભક્તિ તમે ગમે તે સમયે અને ગમે તે ઉંમરમાં કરી શકો છો. પણ આપણી હાલની જનરેશન એટલી ઊંધી છે ને, એ એમ જ કહેશે કે હાલ એસ કરી લઈએ, જતા સમયે આપણી જોડે કોઈ જ કામ નહીં હોય, આપણે ઘરડા થઈ ગયા હશું ત્યારે આપણે ફ્રી જ હશું, ત્યારે આપણે માળા જપી લેશું. તો આ ખોટું છે. તો આપણે આ બધી વસ્તુ આમની જોડેથી ખૂબ જ શીખવા જેવી છે અને ધ્યાન આપવા જેવી પણ છે. અને જ્યારે તે બારેજામાં આવ્યા તો ખૂબ જ સારું એવું પ્રવચન કર્યું અને રામ ભગવાનના નામના જયકારા પણ લગાવ્યા હતા. તો તમે આ જે લેટેસ્ટ આવા અપડેટ એટલે કે જે લેટેસ્ટ વિડીયો તેમને અપલોડ કર્યો છે બારેજા ધામવાળા જે આઈડી છે અને જે બારેજાની માતાજી છે તેમની જોડે ઊભા રહી જે પ્રવચન કર્યું છે તે તમે લેટેસ્ટ વિડીયો જોયો કે નથી જોયો તે જરૂરથી જોજો, કેમ કે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે કે આટલું નાનું બાળક યાર આટલું સારું પ્રવચન કરી રહ્યા છે.
અને લોકો તેમને સાંભળવું પણ પસંદ કરી રહ્યા છે. અને એવું નથી કે તેમણે બારેજામાં જ આવીને પ્રવચન કર્યું છે, તેમની આઈડી ઉપર ઘણા ખરા બીજા પણ પ્રવચનો અપલોડ કરવામાં આવ્યા છે, તો તે પણ તમે જરૂરથી જોજો. ક્યારેક ક્યારેક આપણે મનુષ્ય જાત દિવસમાં એક વખત મંદિરમાં પૂજા પાઠ કરતા કંટાળીએ છીએ, ત્યારે જે આર્યન ભગત છે ને, દિવસમાં સવારે ઊભા થઈ, નાહી ધોઈ, ફ્રેશ થઈ, પવિત્ર થઈ અને વહેલા મંદિરે જાય છે. ત્યારબાદ દૂધ કાં તો ચા પીવે છે. ફરી પાછા તે તેમનું રૂટીન એટલે કે જે ભણવાનું હોય છે તેમાં ધ્યાન આપી દિવસના 8થી 10 કલાક મંદિરમાં આપે છે. અને આ વાત ખુદ એમના માતા પિતાએ કહી હતી કે અમે તેને મંદિરે નથી લઈ જતા, તે અમને સામેથી કહે છે કે ચલો મંદિરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે પણ આ બધું ખૂબ જ ધ્યાન આપવું જોઈએ અને દિવસમાં આપણે 10 વખત ભલે ના જઈ શકીએ, પણ એક વખત એવા મનથી જાઓ કે આખા દિવસમાં આવેલું ગણાઈ જાય. તો ઉમ્મીદ કરું છું કે મારો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં ખૂબ જ જલ્દી. બધાને મારા તરફથી જય khunkhar meldi, જય મહાકાળી, રાધે રાધે.